તારંગા જૈન મંદિર. તારંગાની ટેકરી ઉપર તમને જૈન મંદિરો જોવા મળશે. તો એની વાત કરીએ તો તારંગા એ મહેસાણા જિલ્લામાં ખેરાલુ નજીક જૈન તીર્થધામ આવેલું છે. તારંગા શું છે? એ હિલ સ્ટેશન છે, એટલે કે તારંગાની ટેકરીઓ છે અને તારંગાની ટેકરીઓ ઉપર તમને જુદા જુદા જૈન મંદિરો જોવા મળશે. જૈન ધર્મના બીજા તીર્થકર જેમનું નામ હતું અજીતનાથ, અને અજીતનાથનું પ્રતીક શું છે યાદ રાખજો, હાથી છે. એ મંદિરનું નિર્માણ 1161માં સોલંકી વંશના રાજા કુમારપાળે તેમના શિક્ષક કહી શકો, ગુરુ કહી શકો, ગુરુ, શિક્ષક નહીં, અહીંયા આપણે ગુરુ શબ્દ યુઝ કરીશું. જો હેમચંદ્રાચાર્ય છે એ સિદ્ધરાજ જયસિંહના સમયમાં પણ હતા, પરંતુ ગુરુની પદવી એ કુમારપાળના સમયમાં આવ્યા હતા. તો કુમારપાળે એમના ગુરુ આચાર્ય હેમચંદ્રાચાર્યની સલાહથી અહીંયા મંદિરનું નિર્માણ કરાવ્યું. કોના, કયા મંદિરનું નિર્માણ? અજીતનાથનું. અજીતનાથ કોણ છે? જૈન ધર્મના બીજા નંબરના તીર્થકર છે, એમનું મંદિર. અજીતનાથનું ચિહ્ન હાથી છે, એલિફન્ટ છે. અજીતનાથની મૂર્તિ કેન્દ્રીય છબીનો તો નાશ કરવામાં આવ્યો છે, જે મુખ્ય હતી પહેલા પ્રાચીન, એ છબીનો તો નાશ કરવામાં આવ્યો છે. અને અત્યારે જે નવી છબી છે, એટલે કે જે મૂર્તિ છે, એ 1422માં ગોવિંદા દ્વારા મૂકવામાં આવી છે. ગર્ભગૃહમાં વધુ બે નાની અજીતનાથની તમને મૂર્તિઓ જોવા મળશે, જે 1247 અને 1248ની છે. જૈન ધર્મના બંને મુખ્ય સંપ્રદાયો, તમને ખબર છે જૈન ધર્મના બે ફાંટા છે, શ્વેતાંબર અને દિગંબર. હવે ખાસ બાબત એ છે કે તારંગા ઉપર જે જૈન ધર્મના જે મંદિરો છે એમાં તમને બંને ફાટાના મંદિરો જોવા મળશે, શ્વેતાંબર ધર્મના અને દિગંબર ધર્મના. એકચ્યુઅલી બંને ધર્મ તો જૈન ધર્મ જ છે, પરંતુ બે અનુયાયીઓ કહેવાય છે કે અલગ અલગ વિચારધારાઓ ધરાવતા બે ફાંટા છે અને બંને ફાંટાઓના મંદિર જોવા મળશે. તો શ્વેતાંબરના કુલ 14 મંદિરો જોવા મળશે અને દિગંબર, ઓકે, તો દિગંબર ધર્મના, ધર્મ નહીં, દિગંબર ફાટાના તમને 5 મંદિરો જોવા મળશે. તો જૈન ધર્મના બે ફાટા, શ્વેતાંબર અને દિગંબર, બંને ધર્મના અહીંયા મંદિરો જોવા મળશે. શ્વેતાંબરના 14 મંદિરો અને દિગંબરના 5 મંદિરો તમને જોવા મળશે. ક્લિયર? તો તારંગા હિલ્સ માટે આટલી યાદ રાખવાનું છે. ક્લિયર? તો અજીતનાથ એ બીજા નંબરના તીર્થકર હતા, એમનું મંદિર તારંગામાં છે. પહેલા નંબરના તીર્થકર કોણ? ઋષભદેવ, એમનું મંદિર ક્યાં? પાલીતાણામાં. ક્લિયર? ચલો વધીએ.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan ક્લિપને સબસ્ક્રાઇબ કરો.